નમસ્કાર, hriday gyaanમાં આપનું સ્વાગત છે. તલાટી બિન સચિવાલય ક્લાર્ક તેને લગતા પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નોનો ભાગ-2 લઈ આવી ગયો છું. દરરોજના બે ભાગ અપલોડ કરવાનું ટ્રાય કરીશ. તો ચલો જોઈએ. પ્રથમ વિડીયોમાં મેં તમને જે ક્વેશ્ચન પૂછ્યા તેના તમને આન્સર આપી દઉં. શરીરમાં શાની ઉણપથી ડાયાબિટીસ થાય છે? તો તેમાં જવાબ આવે ઇન્સ્યુલિન. જે તંદુરસ્ત માણસ હોય તેનું સુગર લેવલ 70થી 130 મિલીગ્રામ પ્રતિ ડીએલ હોય છે. પરીક્ષામાં આપણને પૂછાઈ શકે કે સિમ્પલ માણસ હોય કે જેને ડાયાબિટીસ ના હોય તો તેનું સુગર લેવલ અરાઉન્ડ કેટલું હશે? ઓપ્શનમાં આપે આપણે 0થી 70, 70થી 130, 130થી 200 અને 200થી 270, બરાબર? આગળ જોઈએ, શ્રીહરિકોટા શા માટે જાણીતું છે? તો તેમાં જવાબ આવશે ઉપગ્રહ છોડવા માટે. ઈસરોના ઉપગ્રહો કે જે PSLV અને GSLV through ઉપગ્રહ અવકાશમાં છોડવામાં આવે છે. આ શ્રીહરિકોટા ક્યાં આવેલું છે? તો નેલ્લોર, કે જે આંધ્રપ્રદેશમાં આવેલ છે. આગળ જોઈએ, 3x minus 7y નો હોલ સ્ક્વેર. તો આપણને રૂલ યાદ છે, કયો? તો a square minus 2ab plus b square. તો આ જ રૂલ આમાં લગાડવાનો છે. તો તે રૂલ લગાડીએ તો શું થશે? એનો સ્ક્વેર કરવાનો છે, 9x square minus a b એટલે કે 7 તેરી 21 એક્સ વાય ગુણ્યા 2 વત્તા બી સ્ક્વેર એટલે કે 49 વાય સ્ક્વેર. તો આમાં જવાબ આવશે બીજો. આગળ જોઈએ, પશુ પંખીની ભાષા સમજવાની વિદ્યા એટલે કે કાગ વિદ્યા. આગળ જોઈએ, 25 years is a long time. તમારે આનું ગુજરાતી કરી અને ત્યારબાદ કોઈ પણ ઓપ્શન ગોઠવશો તો તમને આવડી જશે. મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ભાઈલાલભાઈ પટેલ કે પુરુષોત્તમ દાસ? તો જવાબ આવે પુરુષોત્તમ દાસ. 1951માં સીમા સમિતિ પુરુષોત્તમ દાસ અધ્યક્ષ હતા. બરોબર. આગળ જોઈએ, ચિત્ર વિચિત્ર પારંપરિક લોકમેળો ક્યાં ભરાય છે? તો ગુણભાખરી ગામમાં. હવે ગુણભાખરી ગામ ક્યાં આવેલું છે? તો પોશીના તાલુકામાં, કે જે સાબરકાંઠામાં આવેલ છે. આગળ જોઈએ, સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી કયા રાજાના હાથમાં આવી હતી? સિદ્ધરાજ જયસિંહ કે જેના પિતા કર્ણદેવ અને માતા મીનળદેવી હતા. બરોબર. તો તેના બાદ આવ્યા હતા કુમારપાળ. આગળ જોઈએ, રોજર ફેડરર કયા દેશના ખેલાડી છે? તો તેઓ સ્વિટ્ઝરલેન્ડના ખેલાડી છે. હાલમાં જ તેઓએ તેમનું 100મું ખિતાબ જીત્યા છે. તેઓનો ઓસ્ટ્રેલિયન ઓપન જીતવાનો, કે જે 6 વખત જીત્યા હતા, તેનો રેકોર્ડ નોવાક જોકોવિચે તોડી અને 7 વખત જીતી ગયા છે. નોવાક જોકોવિચ હાલમાં પ્રથમ નંબરે છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? તો વડોદરા ખાતે આવેલો લક્ષ્મી વિલાસ પેલેસ ગુજરાતનો સૌથી મોટો મહેલ છે. પરીક્ષામાં પૂછાય કે મહેલોનું શહેર, તો વડોદરા આવશે અને વાડીઓનું શહેર તો જુનાગઢ આવશે. બરોબર. આગળ જોઈએ, તંદુરસ્ત માનવ શરીરનું તાપમાન કેટલા સેન્ટીગ્રેડ હોય છે? તો 37 અંશ સેન્ટીગ્રેડ. પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો મરાઠા અને અહમદ શાહ વચ્ચે. પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? તો 1526માં બાબર અને ઇબ્રાહિમ વચ્ચે. બીજું યુદ્ધ 1556, તે કોના વચ્ચે થયું હતું? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આગળ જોઈએ, ખીજડીયા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગરમાં આવેલું છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. આ કોને કહ્યું હતું? અરદેશર ખબરદાર. બરોબર. હા, આ ખીજડીયા પક્ષી અભયારણ્ય I think સૌથી નાનું અભયારણ્ય છે. બરોબર.
ફાઇન્ડ કરેક્ટ સ્પેલિંગ, તો તેમાં આવશે રિસીવ, આવી રીતે. થર્ડ, આ બધા સ્પેલિંગને એકવાર વાંચવાથી ના આવડે. તમે છાપું બરોબર વાંચતા હો કે કોઈ પણ એપ્લિકેશન યુઝ કરતા હો તો તે વખતે તમારી નિરીક્ષણ કરવાની ક્ષમતા કેવી છે તેના ઉપરથી આવતું હોય છે, બરોબર? ભગવાન મહાવીર અહિંસા પુરસ્કાર કોને એનાયત કરવામાં આવશે? તો તે આવશે અભિનંદન વર્ધમાનને. આગળ જોઈએ, પૂજા ઢાંડા કઈ રમત રમે છે? તો તેઓ કુસ્તી રમત રમે છે. હાલમાં જ તેઓએ ગોલ્ડ મેડલ જીત્યો છે. તેઓ કે જે બલ્ગેરિયામાં હમણાં કુસ્તી પ્રતિયોગિતા ચાલે છે તેમાં તેઓએ જીત્યો છે. તેઓએ 2010 યુથ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીત્યો હતો અને 2018માં કોમનવેલ્થ અને વર્લ્ડ ચેમ્પિયનશિપ, કોમનવેલ્થમાં સિલ્વર અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ જીત્યો હતો. એટલે આને લગતો ક્વેશ્ચન પૂછાઈ શકે કે પૂજા ઢાંડા કઈ રમત રમે છે? તો કુસ્તી. વિશ્વ વન્ય જીવન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો 3 માર્ચે. આગળ જોઈએ, જયંતીનું વિરોધાર્થી શું થશે? તો સંવત્સરી, બરોબર? દાંતે તરણું લેવું એટલે તો અતિશય લાચારી બતાવવી, હાર કબૂલ કરવી, દીનતાથી શરણે જવું, તો ઉપરયુક્ત ત્રણેય, બરોબર? તો હવે જે આજના ક્વેશ્ચન એટલે કે part-2ના ક્વેશ્ચન જોવાના છે તે જોઈએ. આપેલ વાક્યમાંથી વિશેષણ શોધો. હેમલ પીળો શરબત પીતો હતો. તો હેમલ, પીળો, શરબત કે એક પણ નહીં. 4000નું 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? 800, 840, 440, આમાંથી એક પણ નહીં. ઇટ ખાલી જગ્યા here for last 2 days, has been raining, is raining, rains, rained. આગળ જોઈએ, તમારે આવવું જ પડશે. નિપાત જણાવો. તમારે આવવું જ પડશે. બાંધવગઢ નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? હરિયાણા, બિહાર, મધ્યપ્રદેશ કે આસામ? હિમાચલ શ્રેણી બીજા કયા નામે ઓળખાય છે? આંતરિક હિમાલય, બાહ્ય હિમાલય, મધ્ય હિમાલય કે હિમાદ્રી? ડુંગરા દૂરથી રણિયામણા, તો તેનો મિનિંગ શું થાય? માત્ર ડુંગરા જ સુંદર દેખાય, ડુંગરા નજીકથી ન જોવાય, દૂરથી બધું સુંદર દેખાય, નજીકથી સુંદરતા જ દેખાય.
નીચે આપેલા શાસકોને સમય પ્રમાણે ગોઠવતા સૌથી છેલ્લે કોણ આવશે? ઔરંગઝેબ, હુમાયુ, શાહજહાં કે અકબર? જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ કયું છે? મંગલમ, વાચસ્પતિ, આકાશગંગા, અવળવણિયા. પથ્થર ધરથર ધ્રુજે અલંકાર ઓળખાવો. સજીવારોપણ, ઉપમા, ઉપેક્ષા, આમાંથી એક પણ નહીં. ચિકનગુનિયા રોગ શાના કારણે થાય છે? બેક્ટેરિયા, વાયરસ, હાડકાનો ઘસારો કે આમાંથી એક પણ નહીં. ભારતમાં સૂર્યોદય પ્રારંભ કયા રાજ્યમાં થાય છે? આસામ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ કે ગુજરાત? એક રકમના 10 ટકાના 10% 10 થાય તો તે રકમ કઈ હશે? 1, 10, 100 કે 1000? અંગદનો પગના લેખક કોણ છે? યશવંત મહેતા, યશોધર મહેતા, બકુલ દવે કે હરેશ ધોળકિયા? રાષ્ટ્રીય ધ્વજમાં તાકાત અને સાહસ કયો રંગ દર્શાવે છે? કેસરી, સફેદ, લીલો કે આમાંથી એક પણ નહીં. ભારતનું સૌથી મોટું સિમેન્ટ ઉત્પાદક રાજ્ય કયું છે? ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન કે ગોવા? 91મો એકેડમી એવોર્ડ એટલે કે ઓસ્કર એવોર્ડ કઈ મૂવીને બેસ્ટ મૂવીનો ખિતાબ મળેલ છે? ગ્રીન બુક, બોહેમિયન રાપ્સોડી, રોમા કે આમાંથી એક પણ નહીં. એ એન ઝા ખાલી જગ્યામી ફાઇનાન્સ કમિશનના મેમ્બર બનેલ છે, બનેલા છે, બરોબર? 14, 15, 16 કે 17? બજરંગ પુનિયા કઈ કેટેગરીમાં હાલ વિશ્વમાં પ્રથમ નંબરે છે? 60 કેજી, 65 કેજી, 70 કેજી કે આમાંથી એક પણ નહીં. આયુષમાં વાયનું પૂર્ણ નામ શું થશે? આયુષ મિનિસ્ટ્રીની વાત થઈ રહી છે, બરોબર? આયુર્વેદિક, યમન, યુનાની કે આમાંથી એક પણ નહીં. તો આપનો આભાર. કંઈ સજેશન હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.